શ્રી ગણેશાય નમઃ. તારીખ સાતમી માર્ચ બે હજાર ચોવીસને ગુરુવારે સવારે નવને ચોત્રીસથી થતું બુધનું રાશિ પરિવર્તન, કે જે કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને મીન રાશિમાં આવશે અને આ જ દિવસે એટલે કે તારીખ સાતમી માર્ચે બે હજાર ચોવીસને ગુરુવારે શુક્ર પણ સવારે સાતને સુડતાલીસથી રાશિ પરિવર્તન કરીને મકર રાશિમાંથી કુંભ રાશિમાં આવશે. સૌપ્રથમ બુધ વિશે જાણીએ. બુધ એટલે બુદ્ધિ, ઉત્તમ વાણી. બુધને વાણીના કારક કયા છે? એકાગ્રતા બુધથી આવે. બુધનું બે રાશિ ઉપર અધિપત્ય છે, મિથુન અને કન્યા રાશિ. આ રાશિના સ્વામી બુધ છે. બુધ જન્મકુંડળીમાં ઉત્તમ ફળ આપનાર હોય તો શું મળે? તો જે તે જાતકને ઉત્તમ જ્ઞાન મળે, એનું વ્યક્તિત્વ પ્રભાવશાળી રહે અને ઉત્તમ વક્તા બને. આ બધી બુધની વાત થઈ. સાથે સાથે આપણે શુક્રનું પણ ગોચર જોઈએ છે, તો આપણે શુક્ર વિશે પણ વાત કરીએ. શુક્ર એટલે પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ અને સાથે સાથે ભોગ પણ. ભૌતિક સુખ અને એનો ભોગ, કે જેની કુંડળીમાં શુક્ર સારી સ્થિતિમાં હોય તો તેમને ભૌતિક સુખ ખૂબ જ સારું મળતું હોય છે. શુક્રની અધિપત્યવાળી રાશિ એટલે કે વૃષભ અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. બુધ અને શુક્રની મહત્તા આપણે જોઈ તો જાણીએ બુદ્ધિના કારક બુધ અને ભૌતિક સુખના કારક શુક્ર તમારી રાશિમાં સાતમી માર્ચથી બે હજાર ચોવીસથી જે રાશિ પરિવર્તન કરી અને ગોચર છે એ તમને કેવું ફળ આપશે તેને વિશે. કુંભ રાશિ અક્ષર ગ શ શ. કુંભ રાશિ માટે બુધનું મીન રાશિનું અને શુક્રનું કુંભ રાશિનું એટલે કે તમારી જ રાશિમાં થતું ગોચર તમારી કુંભ રાશિ માટે બુદ્ધિના કારક બુધ તમારી રાશિથી બીજા સ્થાનથી ગોચર કરશે. બીજું સ્થાન એ ધન અને કુટુંબનું છે, કુટુંબ ભાવ. બીજું ધન અને કુટુંબ ભાવથી થતું બુધનું ગોચર તમને નાણાકીય સ્થિતિ એ સારી જોવાય, ધન સુખ મેળવે, તમને આર્થિક લાભ ધન સુખ અપાવે. રાહુની સાથેની યુતિ અહીંયા તમને આકસ્મિક ફાયદો કરાવે, ધન લાભ તમને અહીંયા મળી શકે. તમારી બુદ્ધિ શક્તિથી અને મહેનતથી તમે સારો ફાયદો મેળવી શકો. તમારા ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય. તમને અહીં પૈતૃક સંપત્તિથી પણ સારો લાભ જોઈ શકાય. ગુરુની રાશિમાં થતું બુધનું ગોચરથી તમને ગુરુ કૃપા પણ મળી રહે. ગુરુના આશીર્વાદ, ગુરુની કૃપાથી તમે ધાર્મિક કાર્ય પણ કરી શકો. તમે ધાર્મિક યાત્રા પણ અહીંયા કરી શકો. રાહુના પરમ મિત્ર બુધની સાતમી દ્રષ્ટિ આઠમા સ્થાનેથી રહેશે, જેનાથી આકસ્મિક કોઈ તકલીફ ઊભી કરે. અમુક વખતે છેતરપિંડીના યોગ પણ આ વસ્તુ કરાવે. જો તમારી જન્મકુંડળીમાં જો ખરાબ યુતિ નહીં હોય તો તમને અહીંયા એનાથી કોઈ તકલીફ નહીં થાય અને સારું રહેશે. બીજું, શુક્રનું કુંભ રાશિનું ગોચર, તમારી રાશિમાંનું જ શુક્રનું ગોચર, તમારી રાશિમાં જ શુક્ર એ ગોચર કરશે. તમારા પ્રથમ ભાવમાં રહી તમારા પ્રથમ ભાવમાં અહીં તમારું વ્યક્તિત્વ, તમારો આત્મવિશ્વાસ તેમજ તમારી પર્સનાલિટીમાં પોઝિટિવિટીમાં વધારો કરશે. તમારે અહીંયા તમારી રાશિના સ્વામી શનિદેવ સાથે શુક્રની યુતિ શુભ રહેશે. સ્થાન વૃદ્ધિ કરો શનિ. શનિ પણ તમારી રાશિમાં છે અને શુક્ર પણ તમારી રાશિમાં છે. આથી ભૌતિક સુખના કારક શુક્ર અહીંયા તમને સારું ફળ અવશ્ય અપાવે, શુભ ફળ આપનારા થાય. શુક્રની સાતમી દ્રષ્ટિ, સાતમો ભાવ એટલે કલત્ર સ્થાન, જીવનસાથીનું જીવનસાથીનું અહીંયા સુખ તમને સારું રહે. ગૃહસ્થી ભાવ તેમજ પ્રેમ વધે. અહીંયા વ્યવસાયમાં સારું જોવાય. તમારે તમારી રાશિના સ્વામી શનિદેવની મહાદશા, શનિદેવની પનોતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે. આથી નોકરીમાં તમારે કોઈ પરિવર્તન નહીં કરવાનું અને આ સમય પસાર કરવાનો. વ્યવસાયમાં પણ તમારે કોઈ બદલાવ ન કરવો, કેમ કે શનિદેવની આ મહાદશાને કારણે તમે જૈસે ધ જેવી સ્થિતિ રાખી અને તમે કાર્યરત રહેજો. શનિદેવની કૃપા માટે અહીંયા તમારે હનુમાન ચાલીસા ખાસ કરવા અને શનિદેવની કૃપા માટે તમારે હનુમાનજીના દર્શન પણ કરવા. તો આ હતી બુધ અને શુક્રના ગોચરનો કુંભ રાશિ માટેનું ફળકથન. નમો નારાયણ.